हुआ महसूस।
हाँ, वहाँ रायता बहुत फैला दिया ना इन सारी पार्टियों ने।
नहीं, सारे पार्टियों ने वहां पर पिछले जनादेश की धज्जियां उड़ाई हैं, जनादेश का अपमान किया है सारी पार्टियों ने। कोई एक पार्टी उसमें आज की तारीख में अपने वोटर के सामने जाकर के ये कहने की स्थिति में नहीं है, आपने जो हमें जनादेश दिया था हम उस पर टिके रहे। इसलिए सारी पार्टियों के वोटर्स का जो ठगा हुआ महसूस करना है उसके कारण भी वहां लेकिन वो और ज्यादा कठिन हो गया है।
ठीक है, अब जहां जहां वोटर टर्नआउट कम हुआ है वहां वहां आप भी कह रहे हैं और हमको भी यही लगता है कि दोनों ही तरफ के वोटर नहीं निकले होंगे। तो उससे कोई अंदाजा लगाना कि भैया ये जीतेगा या ये जीतेगा या ये भारी पड़ सकता है, ये तो बेमानी होगा ना।
एग्जैक्ट ये बेमानी है। दूसरी चीज कि जो हाल के मध्य प्रदेश के चुनाव हुए, मैं अपनी सफलताओं में उसको भी गिनता हूँ मानक, क्योंकि हमें अंदाजा था जिस तरीके की ऊब थी लोगों में। हमने बार बार ये बात बोली थी कि लोगों में नाराजगी नहीं है, ऊब है और लोग बदलाव चाहते हैं बड़ी तादाद में। हमारी आंकड़ों में बहुत साफ हमको लग रहा था कि शायद भाजपा वहां पे हारेगी और कांग्रेस वहां जीत जाएगी, लेकिन जो रिलेटिव टर्नआउट में समझ में आया कि एक थाली सजी हुई जो है वो रखी हुई है, लेकिन कांग्रेस के इंफ्रास्ट्रक्चर में, रैंक एंड फाइल में, ऑर्गेनाइजेशनल स्ट्रक्चर में अब इतनी भी हिम्मत मध्य प्रदेश में नहीं बची कि उस थाली से रोटी उठा करके अपने मुंह में डाल दें। तो जब स्थिति किसी पार्टी के इंफ्रास्ट्रक्चर की ऐसी हो जाए जहां पे केवल टर्नआउट, ऑर्गेनाइजेशनल स्ट्रेंथ, इसके ऊपर एक हारा हुआ चुनाव उस पार्टी को
લાલ જાંબુ છે.
કેરી ઉતારવાનું કામ ચાલુ છે. આ એક આંબામાંથી અહીંયા 5-6 બોક્સ ભરાય એટલી કેરી ઉતરી છે. ચાલો, કેરી ક્યાં ઉતારે છે? અહીંયા ઢગલો થઈ ગયો છે કેરીનો. આ આંબામાંથી છે. આ હજી કુપોષિત છે, આમાં કેરી આવી જ નથી હજી. આ આંબાની કેરીનો ઢગલો અહીંયા થઈ ગયો છે. જ્યાં જ્યાંથી ઉતારે ને ત્યાં ત્યાં ઢગલો કરતા જાય છે, એટલે પછી છેલ્લે બધી કેરીને એકારે ભરી લેવાની બોક્સમાં. આ આંબામાંથી કેરી ઉતારી લીધી એટલે સાફ થઈ ગયો છે અત્યારે ચોખ્ખો, કે કેરી દેખાતી નથી, નહીંતર આ આંબો કેરીથી આખો ભરેલો જ હતો. અહીંયા કેરી હજી નથી, એટલે આમાં કેરી હજી ઉતારવાની નથી. ક્યાં ઉતારે છે કેરી જોઈએ. તડકો થઈ ગયો છે ફૂલ અત્યારે. અહીંયા આ આંબાની કેરી અહીંયા ઢગલો થઈ ગઈ છે, આમાં થોડીક જ છે. અહીંયા કેરી ઉતારવાનું કામ ચાલુ છે. કેરી ઉતારવા વેડા હોય.
હા, એને 20 વીઘા જમીન છે. કઈ થતું નથી એમાં. થાય એટલે આમ એટલા આંબા ઓલા નથી થતા.
વેસવા કાઢી પડે કઈ.
વેચવા કઈ ગયા.
14 લાખ રૂપિયા છે.
14 કે પણ 12:30 સુધીમાં દઈ દઈ એમ કે.
લે, તમે વિડીયો ઉતારવા આવ્યા? નાસ્તો કરવા ગયા ઈ ગયા પછી અહીં.
હવે તો ગોતવાનું મૂકી દીધું.
આ વેડો છે ને,
લાઈવ વિડીયો હાલે છે.
વેડામાંથી કેરી. અહીંયા એક લટકાઈ છે, હજી ઉપર છે.
જાજી નીકળી હો.
હા, ઘણો ઢગલો મોટો થઈ ગયો.
નથી દેખાતું જ નહોતું બહારથી.
હજી છે છે છે.
હા હા, છે એ તો.
અમે ક્યાંય ભૈયા નથી.
અહીંયા રહી.
ઈ છે ઈ.
શેઠિયું પેલા લઈ લે.
આ જીમ કરતા વધારે કસરત આમાં થયું.
થાય જ ને.
આ કાર્ડિયો ને વેટ ટ્રેનિંગ.
જીમ શું આયા?
ટાઈમિંગ ક્યાંક મિલે વયા જાય. હે, ટાઈમિંગ ક્યાંક મિલે વયા જાય.
તો જીમ ન કરવી પડે.
જીમમાં દેવા પડે ને, આમાં દેવા ન પડે, મળે.
તારે અમને હાથ જ મૂલ્ય મોકલવાના.
આ તો કવ.
એ છે કાં હવે ગોતવાનું જ બંધ કરી દીધું.
હવે ક્યાં એટલી બધી જ હવે છે નહીં ને, કાર્ડિયો થઈ ગયો, નાસ્તો કરી લીધો પછી પૂરું.
તારે કાર્ડિયો નથી કરવું? હા, લાવો વેલો હવે થોડી વાર હું આપું.
હા, આવું છું. બોલો. ગોતું જ છું ને હું. ઈ સાઈડ જવાનું છે, હું તો આમ આમ. આ થઈ ગયો સાફ. હા, કેરી છે મસ્ત.
હા મામા, મેં ઓલા ભાઈને કરી દીધો. એમાં હું છે, હું કેશોદ છોકરાઓને, ઉર્મિલાને કેશોદ છે, બરોબર? એ એને આજે લેવા જવાનો છે.
આ પાકી ગઈ લાગે.
એટલે લેતો આવ્યો એમ. એટલે મસરીમાં પછી ધક્કો ન કરાય.
ના, પાકેલી નથી, કાચી છે.
બરોબર, એટલે આજ સાંજના આવી જાય. ના ના ના, એ આજ સાંજના તમને હું ઘેરે જ પુગાડીશ. હું નામ ભૂલી ગયો.
જો આવી રીતે વેડો હોય કેરી ઉતારવા માટે, ઉપરથી ખેંચીને કેરીને વેડામાં જે નેટમાં આવી જાય.
આમાં લઈ જજો. હાવ લાંબી હોય ને ઈ હતા. એ ખોટી કલકી ખાહે ને આપણે નહીં પાકશે. એકાદ બે એવી લાંબી હોય ને.
લીમડો.
આ ઢગલો કર્યો કઈ.
હાલો, બધી કેરીના ઢગલા જોઈ લઈએ આપણે, ક્યાં ક્યાં ઢગલા કરી રહી.
આમાં રેવા દઈએ. ઓલી એટલી બે લઈ ગઈ. લાવો લઈ લો. એ તો હું લઈ લઉં. નીચેની આ બે ત્રણ આવી છે ને બીજો એ રેવા દઈએ.
આ સાઈડે છે ઢગલા તો કરેલા છે, જો અહીંયા રહ્યા. નાના નાના કેરી બહુ મોટી છે. જે આંબામાં કેરી ઓછી આવે ને એ કેરી મોટી મોટી હોય, અને જેમાં કેરી વધારે હોય ને આંબામાં, એમાં કેરી ફળ છે એ નાનું નાનું આવે. જો આ આંબામાં કેરી ઓછી છે પણ એનું ફળ છે ને એ એકદમ મોટું મોટું છે, હેવી વજનવાળી કેરી છે. આ આંબામાં કંઈ નથી, ખાલી છે. છે મોટો દેખાવમાં, પણ કેરી એમાંથી એક પણ નથી નીકળી. આ હજી એટલો બધો વિકસિત જ નથી થયો.
આ આંબાનું પણ એવું જ છે. આ આંબો દેખાય મોટો, પણ એમાં કેરી હજી આવી નથી. બાકી આંબો છે મસ્ત એકદમ, એમ થાય કે આખો ભરેલો હોય, પણ કેરી નથી હજી આવી એમાં. બધા આંબામાં કેરી ના હોય. આ આંબામાંથી કેરી નીકળી અહીંયા છે. આંબો મોટો બધો, પણ કેરી ઓછી છે, કારણ કે આમાં નવા પાન ફૂટી ગયા. આ પાન નવા નવા ફૂટી જાય એટલે કેરીનું પ્રમાણ ઓછું થઈ જાય, ઉપણો ફૂટવા માંડે. હજી આમાં કેરી ઉતરી જાય પછી ખાતર નાખવાનું અને પાણી પાવાનું, એટલે આ બધા આંબા થઈ જાય મસ્ત એકદમ તંદુરસ્ત. જો આ આંબો એક અવડોકડો નાનકડો છે, પણ આમાં કેરી ઝાઝી છે. આ કેરી સૌથી મોટી છે આ આંબાની. કોને કોને કેરી ભાવે કોમેન્ટ કરો. જેની ફેવરેટ કેરી હોય ફ્રૂટમાં કોમેન્ટ કરો. કોને કેરી ભાવે છે કોમેન્ટ કરો. જ્યારે તડકો એટલો છે ને કે એમ થાકી જવાય એવું છે, પણ અહીંયા આંબાનો છાંયો આવી જાય એટલે જો આટલામાં આમ આ છાંયો થઈ ગયો આટલામાં, એટલે અહીંયા આમ છાંયે બેહવાની પણ મજા આવે એમ. ગમે એ કયો, પણ વાડીએ જે મજા આવે એ સિટીમાં રહેવામાં પણ વાડીની જે કુદરતી હવા છે ને એ તો ક્યાંય નથી આવી. તો મજા આવે વાડીએ રહેવાની. કોને કોને વાડીએ ગમે વધારે? કેટલું શાંત વાતાવરણ છે, મસ્ત મજા આવે એવું. ઠંડો ઠંડો પવન આવે છે અને મજા આવે. અહીંયા પેલા તબેલા છે હતો. આ તબેલામાં પેલા ભેંસું ને બધું હતું, અત્યારે હવે ભેંસું નથી, તબેલો છે હજી વાડીએ. સરસ મજાનો પવન આવે છે અત્યારે, પંખી બોલે, મજા આવે વાડીએ.
Welcome. ક્યાં જવું છે?
પાણી પીવું.
આ જલ્દી પાણી ભરી.
પાણી ત્યાં ભરેલું જ છે.
હા, એ તો ભરે.